તો રામ રામ ડાયરા ને તો કેમ છો બધા યાર? આજે થઈ ગઈ છે 14 તારીખ અને 7:30 વાગી ગયા છે યાર. એટલે જોયું ને ગઈકાલનો વિડીયો ન જોયો હોય તો ભાઈ જોઈ લેજો. ગઈ રાતે ભાઈ જે પવન ને ધડાધડી બોલી હતી, ઘડીક તો એમ થયું કે આજ તો ગયા. લગભગ 2-2.5 કલાક રહ્યું, 11, 11:15 ચાલુ થયો તો પવન અને કડાકાન ભડાકાન ભાઈ પણ એમ થાય કે આજ પૂરું ભાઈ, ભગવાન આપણી ઉપર જ રીહમાં છે એવું લાગ્યું. ઘડીક તો બી કઈ જોરદાર લાગી હતી, પણ ભગવાનની દયાથી કઈ વાંધો આવ્યો નથી. બધા થાંભલા રેડી છે, હિરણ બિરણ બધું રેડી છે. તમને એમ થતું છે આ રેડી રેડી કરતો ક્યાં જાય છે? તો આજે આપણે ખાતર કાઢી નાખીએ. હવે ભગવાને બીવરાવી તો દીધા જ છે કે હવે વરસાદ આવવા દે. હું તમને પૂછીને આ તો છેલ્લી વખત કહું છું, એટલે આપણે હવે સમજી જવાનું થાય છે. એટલે આયરું હાથીમાં એવું છે કે આપણે જે ફળિયામાં દાબો છે ને એ કાઢવાનો છે. તો પેલા શું કહેવાય દાતા જોડી અને એમના ફળિયામાં આખું દાંડા હતી એટલે દાબો ઉખડી જાય. પછી તો આપણે ટ્રેક્ટરને દાંડા ગાડી હારે જોડીને ગબારવાળા પોડામાં નાખી દેવું. એવા બધા સીન છે હવાર હવારના. તમારી બાજુ આવું બધું કાંઈ હતું કે એલા કોમેન્ટ કરજો એલા, તમે ક્યાંથી જોવો છો વિડીયો. પવનનું બવનનું કેમ હતું? વરસાદ હતો કે નહીં એમ? વરસાદ તો હતો કે નહીં એમ કોમેન્ટ કરવાનું છે. બાકી હાલો અને ફટાફટ હું છે ને ઘરે પગાડું અને ચાલુ કરીએ આજ ખાતરનું. થોડું ઘણું બાકી છે ભાઈ ઓલપા, બાકી આ બધું તો છે જ, એ બધું નિરાતે નાખશું. હાલો હું આ લઈ જવાના. હા બાકી નજારા જો, નજારા હંમેશા જોરદાર જ હોય ને આજ વધારે આમ ક્લિયરિટી છે વાતાવરણમાં, એનું શું કારણ છે? બહુ વધારે ચોખ્ખાય છે આમ, બહુ સાટા સુધી દેખાય આજ. પવનના કારણે બધું ચોખ્ખું થઈ ગયું છે સર. વાહ ભાઈ વાહ. હાલો નજારા તો અહીંયા જક્કાસ જ હોય હંમેશા. ભાઈ જોયેલા ગાડી ભલે છે ફૂલ હો. અરે પણ અહીંયા તો પાછું સામે જવાનું, હું કઠણ થઈ જવાનું. ટાયર તો એક આખું બેસી જાય છે. હું ફાટે નહીં ચેક બનનું દીકરો. અરે પણ એ એટલે આ ગવાર આ કાંઈ પીવું બેવું ખાઈતું નથી અને હારીને ચેક નાખવા તો હોય આજ પાછા. પણ એ જોય ભીંડો ને ભીંડો ના જમાવટ કરી નાખી. લા પગ કરી જાય ની આમાં. અહીંયા બેવું પડે પાયામાં, બીક બહુ લાગે હો. પણ અહીંયા જોઈ લો ભીંડાનો ભીંડો નહીં. એલા ભાઈ આને હું કેવાય ગવારનો થપ્પો મારી દીધો. લે લે ખોલા લે મંડાઈ જા ભાઈ ભાઈ. આ બસ જોતો યો તેલા ભાઈ વાગી જશે 4 અને આપણે ભાઈ કેટલામાં ગાડી ભરી લીધી પૌલા? ચોથી મેં ચોથી ગાડી છે, ચોથી ગાડી છે, ચોથી છે, દાબો ચોથી ગાડી છે.
પાંચમી છે.
હજી ની માને શું ભોલા તારું શું કેવું?
દાબાનું કે
તો હું તો દાબાનું જ કહું છું. તારું શું કેવું ભોલા? ઓય
દાબાની ચોથી અને બધા ગણી તો પાંચ.
ચોથી છે ને એમ છે ભલા મને આપણે કૃષ્ણાને શું ખબર પડે? હા કેટલા ખાતર તરીકા. હા એટલે ભાઈ આપણી બીજી યુટ્યુબ ચેનલ ઉપર પણ આટા મારજો, ઇન્સ્ટાગ્રામમાં આટા મારજો યાર, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. બાકી હાલો ખાતરનું હજી ઘણું કામકાજ બાકી છે, એ ફટાફટ પતાવી દઈએ. હમણાં કઈ યાર વ્લોગમાં છે નહીં, આમ શું કહેવાય, આમ તમને મજા આવે એવું કંઈ. બાકી શેના વિડીયો જોવા હાલો ને તમે કોમેન્ટ કરો ને એટલે તમે જો એવું દેખાડીએ આપણે. મને તો આમાં કાંઈ હેળ ના પૂછતી હમણાં કાંઈ કામ જ નથી. કામ હોય તો વિડીયો બને ને, તો રખડવા જવું પડે કાં રખડવાના બનાવાય, પણ આ કાળા તડકાનું જવાય નહીં એમાં. એ બધું જવા જોઈએ. જો ભીંડો ઉતારવાનું કામકાજ છે ચાલુ, મસ્ત મજાના 2-4 ઠેલા ઉતરી ગયા છે. અરે પણ એ નજારા તો કેવું જ ન પડે. હા હા વાદળાના બે પોદા છે હો ખાલી. બધું ભાઈ ડોન બેઠા છે અમારે અહીંયા ટ્રેક્ટરમાં, બોરાળા વાળા બધું ભાઈ અમારે. એટલે ઉતરી જાય શું રહી ગયું.
પણ યાર જોઈ લો, આપણે આવી ગયા હતા ભાઈ પાછો ભીંડો ખાલી કરવાનું. બોલેરામાં મસ્ત લખેલું છે યાર, હો સકે તો કિસી કા બુરા મત કરો, એટલે મત જ કરો ભાઈ, રેવા જ જોઈએ ધંધીનો, નકર બુરા હો જાયગા તમારા. બજરંગ ડીજે ચાલ્યું જાય છે. હાલો ફટાફટ આપણે ઘરે પગે જઈને પાછી ખાતરની એક ગાડી ઠલવી દઈએ. जी तो बच गए चार और खातर का काम हुआ तमाम। ठाठी क्या है, ठाठिया उधर पड़ा है, चलो उसे राडो नहीं नाखता है, ट्रैक्टर में बैठना है तो। कहाँ भौला राडो नहीं नाखता, ढेपा भांग नाखता। आ इधर पे एक ढेपा है, भांग नाखता। ए आ यहाँ ठाठिया पड़ा है वो नहीं भांगता। भैया जी ठाठिया ले लीजिए। नहीं नहीं लेंगे आप भी लखन के हमें है पूरे पूरे। हमारा भाई जो है ना वो लखन का हमा है पूरे पूरा, वो हमारा सींचा हुआ काम नहीं करता। अब तो जाने देते हैं सीधे, अब जो है कामकाज बंद करते हैं आज का। ये जो है हसीन नज़ारे दिख रहे हैं आप लोगों को, हमको भी दिख रहा है યાર. કારીગર માણસ એ આપણે યાર હિન્દીના, સમજ્યા તમે? ના ટ્રેક્ટરનો હજી સ્લેબ લાગતો નથી ભાઈ, આના કંઈક બેટરીના શું કહેવાય સેલ પતી ગયા છે બે એક બે, તો એને 24 કલાક ચાર્જિંગમાં મૂકવા પડે એવું હતું, પણ આપણી પાસે સમય નથી. એટલે આમ તો બેટરી કાઢી લઈએ તો કાંઈ વાંધો જ ન આવે, કા ધક્કો મારીને ચાલુ કરવું એને હું મૂકી દેવું આગળ ઢાળમાં. હવે ઢાળ ગોતવાના રહ્યા નીકળ્યા. બાકી 5 ઠેલા ભીંડા કા ઠલવ કે આ ગયા હું મેં ગામ મેં છે. અરે પણ આમાં કાંઈ કેવું જ ન પડે. એવો જે આ ભીંડા નીકળે એટલે આપણું આ ખાતર નાખવાનું છે. ઓજી दूसरे गल में डाल देते हैं, पकड़ के रखना सोरे, गिर मत जाइयो। या आ यो आ। સારું હાલો તો યાર વિડીયો કરી દઈએ પૂરો. વિડીયો મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી મળી આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.